જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. કાંસા સમગ્ર ગુજરાત ધોરણ દસ કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી વિસનગરને એક અલગ ઓળખ અપાવી છે. ત્યારે કાંસા કેન્દ્રએ નવ્વાણું પોઈન્ટ અગિયાર સાથે સમગ્ર ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે ધોરણ દસમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરતા કાંસા કેન્દ્રમાં આવેલા શાળાઓમાં ખુશીનો માહોલ જોવા મળેલ અને શિક્ષકોની મહેનતને પણ લોકોએ બિરદાવેલ. એવી જ રીતે કાંસા કેન્દ્રમાં ગુરુકુળ કેમ્પસમાં આવેલ શાસ્ત્રી શ્રી ભાનુપ્રસાદજીના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલ શ્રી એસ કે પટેલ સ્વામિનારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ શિક્ષણ ક્ષેત્રે મેદાન માર્યું હતું, જેમાં કેન્દ્રમાં પ્રથમ સુથાર મુકેશ ગણેશારામ સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા તેમજ પ્રજાપતિ દિયાબેન કિશોરભાઈ અને પ્રિયદર્શી નિયતિ અનિલકુમાર છન્નું પોઈન્ટ સડસઠ ટકા સાથે કેન્દ્રમાં બીજું સ્થાન પ્રાપ્ત કરેલ તેમજ ત્રીજું સ્થાન મોદી રાજવી મેહુલકુમાર સોલંકી મેઘ જીગરભાઈ છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે પ્રાપ્ત કરેલ, જે અંતર્ગત વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ભારતીય પરંપરા અનુસાર બાળકોએ પ્રાર્થનાથી કરી હતી. આ ખુશીના પ્રસંગે શાળા પરિવાર તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા સર્વ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓને ફૂલછડી આપી મોં મીઠું કરાવી સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પણ ટ્રસ્ટી મંડળના, શાળાના આચાર્ય અને શાળાના શિક્ષકોના આશીર્વાદ લઈ વધુ સારી પ્રગતિ કરી આગળ વધવા માટેના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શ્રી ભાનુપ્રસાદ શાસ્ત્રી, નિવૃત્ત આચાર્ય બી કે પટેલ, દિનેશભાઈ બગડિયા, ઘનશ્યામભાઈ પટેલ, શાળાના આચાર્ય અને શાળાના શિક્ષકો સહિત બાળકો અને વાલીઓ હાજર રહ્યા હતા.
મારું નામ પ્રજાપતિ દિયાબેન કિશોરભાઈ છે. હું આ શાળામાં એસ કે પટેલ સ્વામિનારાયણ વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. એમાં મારા છન્નું પોઈન્ટ સડસઠ ટકા આવ્યા, એ બદલ મારા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર અને મારા માતા પિતા એ પણ મને પ્રોત્સાહિત કરી એ બદલ એમનો પણ આભાર. અને મારે નવ્વાણું પોઈન્ટ એક્યાસી પીઆર આવ્યું.
શાળાના શિક્ષકોની મહેનત કેવી રહી?
શાળાના શિક્ષકોએ મને ખૂબ જ, મને કોઈ અટવાઈ જતી કોઈ પ્રશ્નમાં તો એમણે ખૂબ જ મારી મદદ કરી હતી.
પ્રિયદર્શી નિયતિ અનિલકુમાર છે. હું એસકે પટેલ સ્વામિનારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કર ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી અને મારા એસએસસી બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ એક્યાસી પર્સન્ટાઇલ અને છન્નું પોઈન્ટ સડસઠ પર્સન્ટેજ આવ્યા છે. તે બદલ હું મારા શિક્ષકોને ખૂબ ખૂબ જ આભાર માનું છું કે તેમણે મને પ્રોત્સાહિત કરી અને સાથ આપ્યો. તેમજ મારા માતા પિતાને પણ મને ખૂબ જ પ્રોત્સાહિત કરી છે અને મિત્રોનો પણ તેવો જ સાથ રહ્યો છે.
મારું નામ સુથાર મુકેશ ગણેશભાઈ છે. હું ધોરણ દસમાં શ્રી એસ કે સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. મેં માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષા આપી, જેમાં મારા સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા મેળવ્યા છે અને પીઆર નવ્વાણું પોઈન્ટ એકાણું મેળવ્યા છે. તે બદલ હું મારા માતા પિતા અને શિક્ષકશ્રી તથા મેનેજર ટ્રસ્ટીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. શાળાએ મને ખૂબ મદદ કરી. હું અભ્યાસ ચાલુ રાખીને આગળ ડૉક્ટર અથવા એન્જિનિયર બનવા માગું છું.
બી એલ શાસ્ત્રી, સ્વામિનારાયણ ગુરુકુલ કાંસા વિસનગરના સંચાલક તરીકે.
હવે આ જે રિઝલ્ટ આવ્યું છે આપણા સ્વામિનારાયણ ગુરુ, એ બાબતે પ્રકાશ પાડશો તમે?
હા, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સંચાલિત શ્રી એસ કે પટેલ સ્વામિનારાયણ વિદ્યાલયનું અમારું રિઝલ્ટ આ પ્રમાણે છે કે જેમાં ટોટલ સંખ્યા પરીક્ષા આપવા માટે બેઠેલા વિદ્યાર્થીઓ એકસો પંદર, જેની અંદર ઉત્તીર્ણ થયેલા એકસો ને તેર છોકરાઓ અને એની અંદર એક એબસન્ટ રહેલું અને એક એક વિષયમાં ફેલ થયેલા. આ પ્રમાણેનું અમારું જનરલ રિઝલ્ટ છે. હવે ગ્રેડ વાઇઝ જોવા જઈએ તો એ વનની અંદર અમારા ચોવીસ છોકરાઓ આવ્યા છે. એ ટુની અંદર ફિફ્ટી સેવન એટલે કે સત્તાવન છોકરાઓ ગ્રેડમાં આવ્યા છે. બી વનમાં એકવીસ, બી ટુમાં આઠ અને સી વનમાં બે અને સી ટુમાં એક, એમ ટોટલ છોકરાઓ અમારા ઉત્તીર્ણ થયેલા એકસો ને તેર છોકરાઓમાંથી લગભગ એકસો એંસીની આસપાસ, સોરી એંસીની આસપાસ અમારો એ ગ્રેડની અંદર અમારા છોકરાઓ પાસિંગ થયેલા છે. તે બદલ અમારી સંસ્થાનો પૂરો સ્ટાફ, પ્રિન્સિપાલ શ્રી દરેકને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ અને આવું રિઝલ્ટ સરસ મજાનું આવ્યું તે બદલ અમારી સંસ્થા ગૌરવ અનુભવે છે.
સંસ્થા બાળકોના શિક્ષણ પાછળ અને વિવિધ પ્રવૃત્તિઓ પાછળ કેવી રીતે કાર્ય કરે છે?
સંસ્થા એ ઝીણવટભર્યું ધ્યાન રાખે છે બાળકોના શૈક્ષણિક ક્ષેત્રે. ભારત દેશને, આપણા રાષ્ટ્રને સારું યુવાધન મળે અને સંસ્કાર સાથેનું શિક્ષણ પ્રદાન કરવાનું આ આ સંસ્થાનું નેમ છે. અને શિક્ષણ તો લગભગ દરેક સંસ્થાઓ આપતી જ હોય છે, પણ આ એક ગુરુકુલની વિશેષતા કે શિક્ષણ સાથે સંસ્કાર, નિર્વ્યસની બાળકો થાય અને રાષ્ટ્રને સારું યુવાધન મળે એ ભાવનાથી આ શિક્ષણ પાછળ સંસ્થા ધ્યાન રાખી રહી છે.
વિવિધ પ્રવૃત્તિઓ બાળકોને દ્વારા કરાવવામાં આવતી હોય એવી?
એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે જેની અંદર છોકરાઓનું પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કરી શકે, અંદર છુપેલી જે અમુક શક્તિઓ છોકરાઓની અંદર રહેલી છે, જે છોકરાઓ બહાર એક્ટિવિટી દ્વારા બહાર કાઢી શકે એવી ઘણી ગેમ દ્વારા છે, ઘણી સ્પર્ધાઓ દ્વારા છે અને ઘણી સાંસ્કૃતિક અને ધાર્મિક પ્રોગ્રામો દ્વારા પણ બાળકોને અમે ઉત્તીર્ણ કરીએ છીએ, ઉત્સાહિત કરીએ છીએ અને એમાં સરસ મજાનો ભાગ બાળકો અને વાલીઓ પણ આમાં ભાગ અમારે લેતા હોય છે. એ પ્રમાણે અમે છોકરાઓને આગળ પ્રોત્સાહિત કરીએ છીએ.